શક્તિપીઠ અંબાજીના વિકાસ માટે કરવામાં આવી રહેલા કામોની મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભામાં આપી વિસ્તૃત માહિતી અંબાજી એક માન્ય અધ્યક્ષ એવું સ્થાન છે કે જ્યાં દુનિયાભરના એકાવન શક્તિપીઠ પૈકીનું આ મહત્વનું જ્યાં માતાજીનું હૃદય હૃદય સ્થાન છે ત્યાં આગળ દુનિયાભરના લોકો પ્રવાસે આવતા હોય એટલે જૂનું અંબાજી અને નવું અંબાજી એ બંનેનો વિકાસ જૂના અંબાજી પ્રમાણે ત્યાં લોકો આવતા હોય તેમને પૂરતી ફેસિલિટી મળી રહેવી જોઈએ સારા રોડ રસ્તાઓ અને સુવિધાઓ મળવી જોઈએ આ રાજ્ય છે છે ભૂપેન્દ્રભાઈ પટેલ કે પ્રવાસન ક્ષેત્રે પણ ધાર્મિક સ્થાનોનું મહત્વ વધે એના માટે આ અંબાજીની આજુબાજુનો વિસ્તાર અને સાથે માન્ય અધ્યક્ષશ્રી એનો બહારનો પણ વિકાસ એટલે બે ટીપી અને બહારનો જે વિકાસ નકશો છે એ બનાવી અને એમાં પાંચ છ ગામોનો સમાવેશ પણ કર્યો છે જેથી કરી આખું અંબાજી આવતા સમયની અંદર અને માન્ય અધ્યક્ષશ્રી આમાં બારસો કરોડ ઉપરનો ખર્ચો આપણે કરવાના છીએ અને એટલા માટે કરવાના છીએ કે પ્રવાસન ક્ષેત્રે આ ખૂબ મોટું અંબાજી એ હબ બની રહે ધાર્મિક હબ બની રહે એના માટેનો આ પ્રયાસ સરકારે કર્યો છે